સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા ઈડર ભિલોડા નેશનલ હાઈવે પર રેવાસ ગામ નજીક ગત રાત્રિના સુમારે ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. ઈડરના ભોયવાડા વિસ્તારના એક જ ફળિયામાં રહેતા યુવાન મજૂરી કામ પૂર્ણ કરી રિક્ષામાં સવાર થઈ પોતાના ઘરે ઈડર તરફ પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન રેવાસ ગામ નજીક ઇકો કાર, રિક્ષા અને બુલેટ બાઇક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે ગફલતભરી રીતે હંકારી લાવી રિક્ષાને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે રિક્ષાનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ રેવાસ ગામના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘાયલોને મદદ પહોંચાડવાના પ્રયાસો કર્યા હતા. જોકે અકસ્માતમાં સચિન બાબુભાઈ ભોઈ, અનિલ રમેશભાઈ ભોઈ, શૈલેષ નારણભાઈ ભોઈ અને રાજેશ ચંદુભાઈ ભોઈનું કરુણ મોત નીપજ્યું હતું. આમ આ દુર્ઘટનામાં એક જ ફળિયાના ચાર યુવાનના મોત થતાં ભોઈ સમાજ સહિત સમગ્ર પંથકમાં ભારે શોકની લાગણી વ્યાપી છે. તો બીજી તરફ ઈડર પોલીસે અકસ્માતે ચાર લોકોના મોત નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.